નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે સત્યાવીસ ડિસેમ્બર, જોઈએ આજના સમાચાર.
પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો.
અદાણી પોર્ટમાં પ્રથમ એલએનજી સંચાલિત કન્ટેનર જહાજ લાંગર્યું. બસો અડસઠ મીટર લાંબુ છે આ જહાજ, જેમાં સાત હજાર કન્ટેનરોને સમાવવાની ક્ષમતા છે.
Adani Ports and Special Economic Zone Mundra ફરી એકવાર ઐતિહાસિક ક્ષણનું સાક્ષી બન્યું છે. સૌ પ્રથમવાર એલએનજી સંચાલિત કન્ટેનર જહાજ C M A C G M Fort Diamond Adani port સ્થિત કન્ટેનર ટર્મિનલ સિટી ફોર ખાતે આવી પહોંચ્યું છે. આ નોંધપાત્ર ઘટના માત્ર mundra પોર્ટ માટે જ નહીં, પરંતુ સમગ્ર શિપિંગ ઉદ્યોગ માટે સીમાચિહ્ન સમાન છે. સીએમએ સીજીએમ ફોર્ટ ડાયમંડ જહાજની લંબાઈ બસો અડસઠ મીટર અને તેતાલીસ મીટર બીમ છે. ગત એક માસથી જ દરિયાઈ સેવામાં કાર્યરત આ જહાજ સાત હજાર કન્ટેનરોની ક્ષમતા અને એલએનજી સંચાલિત જહાજોની શ્રેણીમાં ત્રીજું છે. કંપની દ્વારા આ જહાજને સામેલ કરવામાં આવ્યું છે. આ સર્વિસ ભારતીય ઉપખંડને ચીન સાથે જોડે છે. આ જહાજને આગમન પર જ બર્થ કરવામાં આવ્યું હતું, જે ઉત્તમ શિપિંગ અને લોજિસ્ટિક સોલ્યુશન સર્વિસ આપનારા અદાણી પોર્ટની પ્રતિબદ્ધતા અને કાર્યક્ષમતા સાથે ગ્રાહકોને સેવા આપવાની દક્ષતા પણ દર્શાવે છે. સૌપ્રથમ એલએનજી સંચાલિત જહાજ એમવી સીએમએ સીજીએમ ફોર્ટ ડાયમંડની mundra પોર્ટ પરની યાત્રાને પોર્ટે ઉષ્માભેર આવકારી હતી. mundra પોર્ટે mundra પોર્ટ ખાતે એકવીસ મીટર ઊંડાઈ સુધીની ક્ષમતાના જહાજ સહજતાથી લંગારી શકે છે. દસ દર અઠવાડિયે મેન લાઇનર જહાજોની આવાગમન સાથે વૈશ્વિક કનેક્ટિવિટી અને કન્ટેનર ટ્રાફિકને હેન્ડલ કરવા માટે જરૂરી આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરને કારણે કન્ટેનર હબ બનવા પામ્યું છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.